ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના પાલી પંચાયતના સેવાલિયા બજારમાં ઉર્મિલાનગર સોસાયટી, રાધેકૃષ્ણ સોસાયટી, કચ્છી ચાલીમાં પાણીની સમસ્યાને લઈને સોસાયટીના બહેનોનો આક્રોશ. પાણીના સમસ્યાનો ઉકેલ નહીં આવે તો પંચાયતમાં માટલા ફોડીને પાલી પંચાયતમાં વિરોધ કરવામાં આવશે. પાણીની સમસ્યાને લઈને દિવાળીના તહેવાર નિમિત્તે પણ બહુ મોટી સમસ્યા ઊભી થઈ રહી છે. સ્કૂલના બાળકોને જવામાં પણ પાણીની સમસ્યાને લઈને બહુ તકલીફો ઊભી થઈ રહી છે. પાલી પંચાયતમાં સોસાયટીના બહેનોએ આક્રોશ ધરાવતા લેખિતમાં પણ ફરિયાદ રજૂ કરી. હવે જોવાનું રહ્યું કે શું પાલી પંચાયતના સરપંચ, તલાટી, વહીવટીતંત્ર શું કાયદેસરના પગલાં લેશે, સોસાયટીના બહેનોનો પાણીનો સમસ્યાનો ઉકેલ આવશે કે નહીં તે જોવાનું રહ્યું. ખેડા ગળતેશ્વર, કૌશિક પરમાર.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.